નમસ્કાર મિત્રો, હું Bharat katariya. મિત્રો, આજે એક અગત્યનો મેસેજ એ આપવા માગું છું કે આમ તો ઘણી જગ્યાએ ફ્રોડની વાતો આપણને મળતી હોય છે, પણ એક સાથી મિત્રનો લગભગ સમથિંગ ગઈકાલે સાડા અગિયાર પોણા બારે એવો કોલ આવેલો કે મારી સાથે ખરેખર ફ્રોડ થઈ ગયું છે. એટલે સોરી, એની સાથે નહીં, એના કોઈક મિત્રની સાથે ફ્રોડ થઈ ગયું છે. અને એ ફ્રોડ કેવું કે તમે કલ્પના ના કરી શકો. જ્યારે બેંકમાંથી એમને કોલ ગયો ત્યારે એને ખ્યાલ આવ્યો કે આ ફ્રોડ મારી હારે થયું છે. હવે એ ફ્રોડની વાત કરવામાં આવું તો એ ફ્રોડ લગભગ એસબીઆઈમાંથી ઓગણીસ લાખ એંસી હજાર, બીઓબીમાંથી પાંચ લાખ એંસી હજાર, પાછા કંઈક એસબીઆઈમાંથી કાર્ડમાંથી દસ હજાર, બીજી બેંકમાંથી ટૂંકમાં જે પ્રાઇવેટ ક્ષેત્રની જે જે ઓલી સંસ્થા જેવી હોય બેંકો, જે નાની નાની ક્રેઝી બી ને મની એપ ને આવી બધી એપ્લિકેશનો આવે છે, એમાંથી ચોત્રીસ હજાર, બીજામાંથી ચોસઠ હજાર, સાડા પાંચ હજાર. ટોટલ મેં જોયું તો એની પાસે એકતાલીસ લાખ સમથિંગ છે. અને એ વ્યક્તિ બિચારો એમ કહે છે કે એને થોડોક હેન્ડીકેપ છે એ માણસ, અને થોડુંક માનસિક રીતે પણ તકલીફ હોય એવું મને એમણે જણાવ્યું. તો વિચાર કરો, આજે એને બેંકમાંથી કોલ આવ્યો કે ભાઈ તમારી પર આટલી લેણું છે, તો એની તો જમીન ઉપર ટૂંકમાં પગમાંથી જમીન જ વહી જાય ને ભાઈ. કેમ કે ઓગણીસ લાખ એંસી હજાર S B I bank of sorry B O B એટલે બેંક ઓફ બરોડા પાંચ લાખ એંસી હજાર, બીજું પાછું એસબીઆઈનું ચોત્રીસ હજાર, પાછું એસબીઆઈનું દસ હજાર, પછી ક્રેઝી બી, આ તે એવા અલગ અલગ જગ્યાએથી કોઈ એની હારે ફ્રોડ કરી અને સમથિંગ આવી રીતે ચોત્રીસ હજાર, ચોસઠ હજાર ને બાર બેંકમાંથી ટૂંકમાં ફ્રોડ થયેલું છે. અને આ ફ્રોડના કારણે લોકો કેટલા હેરાન થાય છે એ લોકોને ખબર નથી હોતી. એટલે મારી વિનંતી છે, કેમ કે ટેકનિકલ સાથે જોડાયેલો વ્યક્તિઓ અને બેન્કિંગ ક્ષેત્રનું જાણતો હોવાના કારણે બધા જ મિત્રોને હું વિનંતી કરું છું કે કોઈ પણ ફ્રોડ કોલ આવે તો તમારા ડોક્યુમેન્ટ્સ, લોભ લાભ લાભમણી તમે જાહેરાત વાંચો છો, એમાં તમને લોભ અને લાલચ આપે કે તમે આટલું આપો. એક ભાઈ એમ કહેતા હતા કે મને કે એમ કીધું, ભાઈ તમારા આધારકાર્ડ અને પાન કાર્ડ આપો, હું તમને દસ હજાર આપીને દસ હજાર આપી દે. ને બેંકમાંથી કોલ આવ્યો પેલો પેલો કે બીજો હપ્તો ચૂક્યા એટલે કહો કે ભાઈ પંદર હજારનો હપ્તો તમે કેમ નથી નાખવા આવ્યા? તો એણે બિચારે બેંકે જઈને તપાસ કરી, ભાઈ મારા નામની બે લાખની લોન લેવાઈ ગઈ છે. એટલે કોઈ પણને તમારું આધારકાર્ડ, પાન કાર્ડ મોટા ભાગે માંગતા હોય છે. પછી આધારકાર્ડ, પાન કાર્ડ ગયા પછી આપણે તો ભૂલી જતા હોય છે, પછી ક્યાં જાય છે આપણને હજી ખબર રહેતી નથી. હા, અભણ લોકો એક ટકો એટલા માટે બચી જાય છે કે એ જ્યારે કોલ આવે ત્યારે એ અમુક ઓટીપી દેવાનો હોય, અમુક નામ દેવાનું હોય, અમુક ખાતા દેવાના હોય, અથવા પાન કાર્ડ નંબર દેવાનો હોય, અથવા બાર બાર આંકડાનો આધાર કાર્ડનો નંબર આપે એ દેવાનો હોય. એ ન દેવાના કારણે લોકો બચી જતા હોય છે. બેંક આવે તો બેંકે કોઈ આપણે જેવા જાણકાર વ્યક્તિને મળે અથવા કોલ કરે તો આપણે કહેતા કે ભાઈ ફ્રોડ કોલ છે, તમે એને કાંઈ ન આપતા. પણ જ્યારે આમાં ફસાય છે કોણ તમને ખબર છે? નોકરિયાત વ્યક્તિઓ, ભણેલા ગણેલા, જે હોશિયારી મારતા હોય કે આપણને બધી ખબર પડે ને લેડીઝનો કોલ આવે એટલે આપણે સરસ મજાનો જવાબ આપતા હોય. ઓટીપી ને પાન કાર્ડ ને આન તાન આધારકાર્ડ બધું દઈ દેતા હોઈએ છીએ. તો મહેરબાની કરીને આવું તમે ના કરો, કેમ કે એ વ્યક્તિને પિસ્તાલીસો રૂપિયાની આવક નથી, એની ઉપર પિસ્તાલીસ લાખનું ફ્રોડ થાય તો એને કેટલી તકલીફ થાય. હું તમામ ફોટા જે એણે મને સ્ક્રીનશોટ પાડીને મોકલ્યા છે તમામ બેંકના હું તમારી સમક્ષ મૂકું છું. અને મહેરબાની કરી અને કોઈ પણ આધારકાર્ડ, PAN card, O T P, X Y Z તમારા અગત્યના ડોક્યુમેન્ટ્સ કોઈને શેર ન કરતા. લોભામણી લાલચ આપી અને કેટલાયનું બૂચ લાગી ગયું છે અને એવા કેટલાય કરોડો લાખોનું કરીને નીકળી ગયા છે. એટલે એક સામાજિક કાર્યકર્તા હોવાના કારણે બધા જ મિત્રોને વિનંતી કરું છું કે આ ઝાઝામાં ઝાઝો વીડિયો શેર કરજો, જેથી સામાન્ય વર્ગ ફસાય નહીં અને આમાં માણસો આત્મહત્યા પણ કરી લે છે. એટલે આવું ના બને એટલે મહેરબાની કરીને આ વીડિયો ઝાઝામાં ઝાઝો મિત્રો સુધી શેર કરજો અને લોકોને જાગૃત કરજો. હું આ ફોટા મૂકું છું, તમે મિત્રો આ ફોટા જોઈ અને નક્કી કરો કે કેવડું ફ્રોડ થયું છે. તમામ ફોટા જેણે મને મોકલાવ્યા છે એ ફોટા તમારી સમક્ષ હું રાખું છું. જય ભારત.